ચાર ઇંચ વરસાદ થઈ ચૂક્યો છે. વાલોડમાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. ધરમપુર અને બાબરામાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. કપરાડા અને ક્વાંટમાં બે ઇંચ વરસાદ પડ્યો છે, તો લાઠી, વાંસદા અને ઉમરપાડામાં પોણા બે ઇંચ જેટલો વરસાદ થયો છે. તિલકવાડા, નેત્રંગ અને વ્યારામાં દોઢ ઇંચ વરસાદ થયો છે. નાંદોદ, ખેરગામ, જાંબુઘોડા, શ્રીનોરમાં એક ઇંચ વરસાદ ખાબક્યો છે. તો આ સાથે જ વાત કરીએ અમરેલીની. અમરેલીના બાબરામાં બે કલાકમાં પોણા ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ત્રબુડા ગામની સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવ્યું છે. સુખનાથ મંદિર પાસે નદીના વહેણમાં જીપ તણાઈ ગઈ. સ્થાનિક ઉકળાના પાણીના પ્રવાહમાં બોલેરો ગાડી તણાઈ હતી. મામલતદાર, પોલીસ, ફાયર વિભાગ સહિત ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. ફાયર વિભાગની ટીમ દ્વારા બોલેરો ગાડી પાણીમાંથી બહાર કાઢવામાં આવી. બોલેરો ગાડીમાં ત્રણથી ચાર વ્યક્તિઓ હોવાનું અનુમાન છે. ફાયર વિભાગની ટીમ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી છે. અમરેલીથી આ દ્રશ્યો સામે આવ્યા છે. હજી તો સિઝનનો પહેલો વરસાદ અને એટલી ધબધબાટી બોલાઈ ગઈ કે એક બોલેરો ગાડી જ આખી તણાઈ ગઈ અને આ ગાડીની અંદર ત્રણથી ચાર લોકો સવાર હોવાનું અનુમાન સામે આવ્યું હતું. હાલ એ તમામ લોકોની શોધખોળ કરવામાં આવી રહી છે. રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. બોલેરો ગાડીને આ વહેણમાંથી બહાર કાઢવામાં આવી હતી. બે કલાકમાં જ પોણા ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો. ત્રબોડા ગામની સ્થાનિક નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું. સુખનાથ મંદિર પાસે નદીના વહેણમાં આખે આખી જીપ તણાઈ ગઈ અને જેના આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. રાજન ગઢિયા અમારી સાથે ફોન લાઈન પર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. રાજન, જે રીતની માહિતી આવી હતી, આ ગાડીની અંદર ત્રણથી ચાર લોકો હોવાનું એક અનુમાન પણ આવ્યું હતું, હાલ તે લોકો મળ્યા છે, તેઓની ભાળ મળી છે?
હેતવી, ગઈકાલે જે રીતે બાબરા વિસ્તારમાં વરસાદ થયો, લગભગ બે થી અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો, તેના કારણે ત્રંબોડા ગામની સ્થાનિક નદીમાં ઘોડાપુર આવ્યું હતું અને એક બોલેરો કાર તણાઈ હતી. મોડી રાત સુધી ફાયરની ટીમ અને સ્થાનિક લોકો દ્વારા શોધખોળ કરવામાં આવી રહી હતી કે આ ગાડીમાં કોઈ છે કે કેમ, પરંતુ હજુ સુધી કોઈ ભાળ મળી નથી કોઈ હોવાની. હેતવી.
રાજન, આભાર માહિતી બદલ. અમરેલીથી જ વધુ એક સમાચાર આવી રહ્યા છે. ધારીના ગીર પંથકમાં મેઘરાજાની બેટિંગ જોવા મળી છે. દલખાણિયા, જળજીવડી, પાણિયા અને કોટડા સહિતના ગામોમાં વરસાદ થયો છે. આ વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અમરેલીના બાબરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદનું આગમન જોવા મળ્યું છે. બાબરા પંથકના ચોરખા, નીલવડા, તાઈવદર, કરિયાણા, દરેડ સહિતના ગામડાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ધોધમાર વરસાદ પડતા ખેતરો અને રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા છે.
અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં બીજા દિવસે પણ વરસાદી જે માહોલ જોવા મળ્યો. ખાંભા શહેર બાદ ખાંભાના ડેડાણ, હનુમાનપુર, તાલડા, માલગણેશ, ડ્રામકા, વાગંદ્રામાં વરસાદ થયો. સાવરકુંડલાના ઘોબા, ફિફાદ, પીપરડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. અસહ્ય ગરમી બાદ ભારે પવન સાથે ધોધમાર વરસાદ થતા ઠંડકનો અનુભવ થયો. અમરેલી બગસરાના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘો મહેરબાન થયો, જેના પગલે માણકવાડા, હળિયાત, મોટા મુંજિયાસર ગામે વરસાદ વરસ્યો. મોટા મુંજિયાસર ગામની નદીમાં નવા નીર આવ્યા. સુકીભટ્ટ નદીમાં નવા નીરનો પ્રવાહ શરૂ થયો. અમરેલીથી આ દ્રશ્યો. અમરેલીમાં ગઈકાલે જે રીતે વરસાદનું આગમન થયું હતું, ભારે વરસાદ વરસ્યો. આ તમામ તમામ ગામડાઓમાં, તાલુકામાં વરસાદી માહોલ અમરેલીમાં જોવા મળ્યો. માણેકવાડા, હળિયાત, મોટા મુંજિયાસર ગામે વરસાદ થયો. બગસરાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ગઈકાલે આ જ પ્રકારનો વરસાદી માહોલ જોયો. ઠંડા પવનની સાથે વરસાદ આવતા લોકોને ભારે ઉકળાટ અને ગરમીમાંથી રાહત મળી હતી. સૂકીભટ્ટ નદીઓમાં પણ નવા નીરની આવક થતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તો આ નવસારી જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. ગાજવીજ સાથે ધીમી ધારે શરૂ થયો વરસાદ. શહેરના જુદા જુદા વિસ્તારોમાં વરસાદ વરસ્યો. અસહ્ય બફારાથી લોકોને મળી રાહત. તાપી જિલ્લામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. વ્યારા સહિતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસ્યો વરસાદ. વરસાદના કારણે સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી. ખેડૂતોમાં વરસાદના કારણે ખુશીનો માહોલ છવાયો. વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો. કપરાડા અને ધરમપુર તાલુકા સહિત મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પરના વિસ્તારોમાં વરસાદ. આસલોના, પીપલસિત, વડોલી અને માલઘર સહિતના ગામોમાં પડ્યો વરસાદ. અમરેલીના બાબરામાં બે કલાકમાં પોણા ત્રણ ઇંચ વરસાદ. ત્રબોડા ગામની સ્થાનિક નદીમાં આવ્યું ઘોડાપુર. સુખનાથ મંદિર પાસે સ્થાનિક વોકડાના પાણીના પ્રવાહમાં બોલેરો ગાડી તણાઈ. મામલતદાર, પોલીસ અને ફાયર વિભાગ સહિત ટીમ ઘટના સ્થળ પર પહોંચી. ફાયર વિભાગની ટીમે બોલેરો ગાડી પાણીમાંથી બહાર કાઢી. બોલેરો ગાડીમાં ત્રણથી ચાર વ્યક્તિઓ હોવાનું અનુમાન. લાપતા વ્યક્તિઓની શોધખોળ શરૂ કરાઈ. સુરતના બારડોલી, માંડવી, માંગરોળ અને મહુવા પંથકમાં વરસાદી માહોલ છવાયો. બારડોલીના કોજ, પારડી, રાહિત પારડી સહિત માંગરોળ તાલુકાના વાંકલ, લવેટ, પાનેશ્વર સહિત વિસ્તારોમાં વરસાદ વરસ્યો. કાપણી કરેલ તૈયાર પાક ખેતરમાં પડ્યો હોવાથી ખેડૂતોની ચિંતા વધી. આ તરફ કર્ણાટકના હુબલીમાં પણ મેઘો વરસ્યો. હુબલી સહિત આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ. ધોધમાર વરસાદના કારણે રસ્તા પાણી પાણી.
તમિલનાડુના અનેક વિસ્તારોમાં મેઘરાજાએ કરી પધરામણી. પશ્ચિમી ઘાટના અનેક જિલ્લાઓમાં વરસાદ. તિરુનેલવેલીના અનેક વિસ્તારોમાં વરસાદ. વરસાદના કારણે વાતાવરણ મનમોહક બન્યું. નદીઓમાં નવા નીર આવતા લોકોમાં ખુશી. મહારાષ્ટ્રમાં ચોમાસાના શ્રી ગણેશની સાથે જ મેઘરાજાએ ધબધબાટી બોલાવી. મુંબઈના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો. અનેક વિસ્તારોમાં વરસાદના કારણે રસ્તા પાણી પાણી થયા. મુંબઈમાં ધોધમાર વરસાદ પડ્યો. જાહેર રસ્તા ઉપર બે બે ફૂટ પાણી ભરાયા. રસ્તા ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. અનેક વાહનો ફસાયા. લોકોના ઘરમાં અને દુકાનોમાં ઘૂસી ગયા પાણી. ચોમાસાની શરૂઆતમાં મુંબઈમાં મેઘરાજાની તોફાની બેટિંગ. ધોધમાર વરસાદની સાથે મુંબઈમાં જળબંબાકારની સ્થિતિ. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં ગોઠણસમા પાણી ભરાયા. મુંબઈમાં વરસાદથી વધી સમસ્યા. ચોમાસાની શરૂઆતમાં વરસાદે જ ખોલી તંત્રની પોલ. ભારે વરસાદના કારણે રસ્તા પાણી પાણી થયા. રસ્તા પર પાણી ભરાતા વધી વાહન ચાલકોની સમસ્યા. અમરેલી જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ યથાવત. લાઠી શહેરમાં અસહ્ય ગરમી બાદ વરસાદનું આગમન. લાઠી શહેરમાં ધોધમાર વરસાદથી રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા. અમરેલીના બાબરા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. બાબરા પંથકના ચરખા, નીલવડા, તાઈવદર, કરિયાણા, દરેડ સહિતના ગામડાઓમાં વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદ પડતા ખેતરો અને રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા. અમરેલીના ધારી પંથકમાં મેઘરાજાની બેટિંગ. દલખાણિયા, જળજીવડી, પાણિયા અને કોટડા સહિતના ગામોમાં જામ્યો વરસાદી માહોલ. ધોધમાર વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. અમરેલીમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ. અસહ્ય ગરમી બાદ ભારે પવન સાથે વરસ્યો વરસાદ. ઘોબા, ફીફાદ, પીપરડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે મેઘરાજાની એન્ટ્રી. સુરતના ઉમરપાડામાં વરસાદી માહોલ. ઉમરપાડા, વડપાડા સહિત અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. રસ્તા ઉપર વહેતા થયા પાણી. ઉનાળુ પાકને લઈને ખેડૂતોને નુકસાન થવાની ભીતિ. છોટાઉદેપુરના નસવાડીમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ પડતા અસહ્ય ગરમીથી રાહત. ગાજવીજ સાથે વરસાદ વરસતા લોકોએ ગરમીથી રાહત મેળવી. પ્રી મોન્સૂનના પહેલા વરસાદને નસવાડી તાલુકામાં લોકોએ આવકાર્યો. ગીર સોમનાથ, ખાંભા ગીરના ગામડાઓમાં કરા અને પવનની સાથે ખાબક્યો ધોધમાર વરસાદ. ડેડાણ, હનુમાનપુર, તાલડા, દલડી, જામકા, પીપળિયા સહિતના ગામોમાં પવન સાથે વરસાદ વરસ્યો. ગીરમાં મેઘરાજાની પધરામણીથી ખેડૂતોમાં ખુશી. પવનની સાથે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. દાહોદના ગરબાડા વિસ્તારમાં વરસાદનું આગમન. પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. અચાનક વરસાદથી અસહ્ય ગરમીથી લોકોને રાહત મળી. ભાવનગર જિલ્લામાં ભારે પવનની સાથે મેઘરાજાનું આગમન. શિહોર, સોનગઢ સહિતના વિસ્તારોમાં મિની વાવાઝોડા સાથે ભારે પવન ફૂંકાયો. ભારે પવનની સાથે આસપાસના વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉડી.
મહીસાગરના જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો. ભારે બફારા બાદ બાલાસિનોરમાં ધોધમાર વરસાદ વરસ્યો. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી. અમરેલી જિલ્લાના વાતાવરણમાં પલટો. ખાંભા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં જામ્યો વરસાદી માહોલ. ખાંભા, બોરાલા, ખડાધરા, ધાવડિયા સહિતના વિસ્તારોમાં ભારે પવનની સાથે ધોધમાર વરસાદ. બોટાદમાં જામ્યો વરસાદી માહોલ. ભારે પવનની સાથે પડ્યો ધોધમાર વરસાદ. પાળિયાદ રોડ ટાવર ઉપર સહિતના વિસ્તારોમાં વરસાદ પડતા ઠંડક. બોટાદમાં જોરદાર પવનના કારણે બે હોર્ડિંગ થયા ધરાશાયી. જ્યોતિગ્રામ સર્કલ પાસે મૂકેલા હોર્ડિંગ પડ્યા. વાહન વ્યવહાર પ્રભાવિત થયો. સદનસીબે દુર્ઘટના ટળી. દાહોદ શહેરમાં પણ વરસાદનું આગમન. અસહ્ય ગરમી બાદ આવ્યું વરસાદી ઝાપટું. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. છોટાઉદેપુરમાં પહેલા વરસાદમાં જ ઓરસંગ નદી બે કાંઠે થઈ. જીવાદોરી ગણાતી ઓરસંગ નદીમાં નવા નીરની આવક થઈ. મધ્યપ્રદેશમાં ભારે વરસાદથી સતત પાણીની આવક. ભાવનગરમાં મેઘરાજાની તોફાની બેટિંગ બાદ તારાજી. ઉમરાળા સહિતના વિસ્તારોમાં ભારે પવન બાદ નુકસાન. જોરદાર પવન ફૂંકાતા અનેક વૃક્ષો ધરાશાયી. ઉમરાળા ગામના કેન્દ્રવતી શાળાના પતરા ઉડ્યા. છોટાઉદેપુરના સંખેડામાં ભારે પવનની સાથે પડ્યો ધોધમાર વરસાદ. ઓરવાડા ગામ નજીક હાઈવે ઉપર વૃક્ષો ધરાશાયી થતા વાહન વ્યવહાર ખોરવાયો. જેસીબીની મદદથી વૃક્ષો હટાવી વાહન વ્યવહાર શરૂ કરાયો. ભરૂચમાં જામ્યો વરસાદી માહોલ. અતિશય ગરમી વચ્ચે અચાનક વરસાદ વરસ્યો. વરસાદના પગલે જનજીવન પ્રભાવિત થયું. વરસાદી માહોલ સર્જાતા ગરમીથી મળી આંશિક રાહત. વડોદરાના શિનોરમાં ગાજવીજ અને ભારે પવનની સાથે વરસાદનું આગમન. મેઘરાજાની એન્ટ્રીથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. રોડ રસ્તા થયા પાણી પાણી. સાધલી સહિતના ગામોમાં વીજ પુરવઠો ઠપ.